માનવતા એ સૌથી મોટો ધર્મ અને તેની પ્રતિતિ કરાવતું ગામ એટલે રૂપપુરા ગામ રૂપપુરા ગામ જ્યાં કોમી એકતાના દર્શન થાય છે હિન્દુ સમાજના આ ગામમાં વર્ષોથી એક જ મુસ્લિમ પરિવારનું ઘર છે અને આ મુસ્લિમ પરિવાર સાથે હિન્દુ સમાજના લોકોનો વર્ષોથી એવો ઘરોબો છે કે આજે મુસ્લિમ ધર્મમાં પવિત્ર મક્કાધામ હજ યાત્રા માટે આ મુસ્લિમ પરિવારને આખા ગામે તમામ મદદ પૂરી પાડી હજ માટે વિદાય આપતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ જે સમગ્ર ગામમાં હિન્દુ સમાજના લોકો રહે છે પરંતુ આ ગામમાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર પણ રૂપપુરા ગામમાં વસવાટ કરી છે આમ તો એવું જોવા મળતું હોય છે કે હિન્દુ અને મુસ્લિમ સમાજની જ્યારે વાત આવે ત્યારે લોકોનો નજરિયો બદલાઈ જતો હોય છે પરંતુ આ રૂપપુરા ગામે એક અનોખું કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ઓગણીસો સાહીઠથી થી એક મુસ્લિમ પરિવાર રૂપપુરાના હિન્દુ સમાજના ગામમાં વસવાટ કરી રહ્યો છે અને આજ સુધી આ મુસ્લિમ પરિવારે હિન્દુ સમાજના લોકો સાથે હળી મળીને નવરાત્રિનો સમય હોય કે ધૂળેટીનો તહેવાર હોય દિવાળી હોય કે તમામ તહેવારો પણ સાથે જ ઉજવ્યા છે અને મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુ સમાજના લોકો પણ તેમની સાથે જોડાઈને ઉજવણી કરતા હોય છે સાહીઠથી વધુ વર્ષોથી ભાઈચારો આ ગામમાં જળવાઈ રહ્યો છે અને રૂપપુરા ગામના ગ્રામજનો આ મુસ્લિમ પરિવારના લગ્નમાં અને મામેરામાં પણ તમામ મદદ પૂરી પાડી અને અનોખો સંદેશો પણ પૂરો પાડ્યો છે ત્યારે વર્ષો બાદ હવે મુસ્લિમ પરિવારના દીકરાઓ અને તેમનો પરિવાર મુસ્લિમ ધર્મના પવિત્ર ગણાતા યાત્રાધામ એવા મક્કા ખાતે જ્યારે હજ પઢવા માટે જઈ રહ્યો છે ત્યારે સમગ્ર રૂપપુરા ગામ તેમની મદદે આવ્યું છે અને તેમને ફૂલહાર પહેરાવી ગળે લગાવીને હજ માટેની વિદાય આપવા માટે એકઠા થયા હતા આજે અમારા રૂપુરા ગામે અમારા ગામમાં વર્ષોથી વસતા એટલે કે ઓગણીસો સાહીઠથી અમારા ગામમાં એક મંસુરી પરિવાર રહે છે સમગ્ર ગામ અમારું રૂપુરા હિન્દુઓનું છે એક જ મુસ્લિમ પરિવાર મનસુરી અમારા ગામમાં રહે છે એ અત્યારે પાલનપુર રહેવા ગયા છે પરંતુ એમનો નાતો રૂપુરા સાથે વણાયેલો છે રૂપુરા ગામની અંદર એમને નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય હોળી ધૂળેટી હોય કે દિવાળી હોય કે બેસતું વર્ષ હોય કે નવરાત્ર હોય કે અમારા વારાઈ માતાની તિથિનો પ્રસંગ હોય રામદેવ મહારાજનો પ્રસંગ હોય તો દરેક પ્રસંગમાં અચૂક એમની હાજરી અવશ્ય હોય એ અમારા પરિવારના સભ્ય હોય એ માત્ર કે અહીંયા રહી ગયા છે એવું નહીં પણ અમારો પોતાનો પરિવાર છે એ રીતના આખું જીવન જીવ્યા છે એમના મા બાપ અહીંયા જીવ્યા છે એ પોતે પણ અહીંયા અમારા સાથે હળી મળી રહે છે અને આજની તારીખે એમણે અમારા ગામની અંદર સૌને આમંત્રણ આપેલું કે ભાઈ મારે હજ પડવા જવું છે તો મુસ્લિમ સમાજનો સૌથી મોટો કોઈ એક પવિત્ર એમનું કામ હોય કે હજ પડવા જવું તો આવા પ્રસંગે આવા સમયે આખું ગામ મળી અને એમને હજ પડવા જવા માટે સૌએ દુવાઓ આપી છે એમણે પણ ગામને માફી માગી છે એમનાથી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય જોકે કોઈ ભૂલ કરી જ નથી એમના પરિવારે આજ સુધી અમારા પરિવારને ખૂબ સાચવ્યો છે આખા ગામને સાચવ્યું છે એમણે તો આખું ગામ રૂપુરા મળી અને એમને હજ પડવા જવા માટે શુભકામનાઓ પાઠવી છે એમના પોતાના પરિવાર માટે પોતાના આત્મા માટે કે જાણતો એમના સમાજ માટે જે કંઈ કરે પરંતુ અમારા ગામ માટે પણ દુઆઓ માગે ગામનું ભલું ઈચ્છે અમારા આપણા રાજ્યનું ભલું ઈચ્છે સમગ્ર દેશમાં ભલું રહે અને સૌ હળી મળીને જીવીએ એ માટે એમને ત્યાં જઈને દુઆઓ માગે એવી ગામે પણ એમને શુભકામનાઓ પાઠવી અને વિનંતી કરી છે તો અમારું ગામ જે સમરસતાથી રહે છે આખું ગામ એક જ જગ્યાએ એક રસોડે વારંવાર વર્ષમાં ત્રણ ચાર વાર જમવાનું થાય તો આ રીતનું હળીમળીને જીવતું સમરસ ગામ રૂપપુરા એમાં અમારો મુસ્લિમ પરિવાર જે અમારા સાથે સહભાગી છે તો અમે પણ ખૂબ આનંદ ગૌરવ અનુભવીએ છીએ કે અમને પણ આવો સારો પરિવાર મળ્યો છે અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવી છે રૂપુરા ગામે એક મુસ્લિમ પરિવાર પચાસ વર્ષ પહેલા મહેસાણા જિલ્લાના ઘોડા ગામમાંથી આવીને વસેલા વર્ષો સુધી અહીં સ્થાયી રહ્યા પેલા ની દુધમાં સાકર ભળે એમ ભળે ગયેલા વર્ષો અહીં રહ્યા અને આજે એમનો દીકરો આમ તો જીભ નોકરી કરે છે પણ યાત્રા કરવા જાય છે અને વર્ષોથી આ લોકો અમારા ગામમાં એટલા ભળેલા કે હિન્દુ મુસ્લિમ જેવું કોઈ લાગે જ નહીં અમારા ભાઈ જેવો લાગે એમના દીકરીઓના મોમેરા કર્યા તો એ આખું ગામ ગયું એમના એ પરણાવ્યું તો આખા ગામે કર્યું આજે એમને માફી સાફી માટે બધાને બોલાયા તો સમગ્ર ગામ ભેડા થઈ એમની યાત્રા શુભ રહે એમની હજ શુભ રહે અને એમને માફી આપી એ કોઈ કોઈનાથી ભૂલ થઈ હોય તો અમે પણ માફી માગી એમને પણ માફી આપી અને અલ્લાહ તાલા એમની યાત્રા સફળ કરે તેવી અમે ઈચ્છા થઈ

અને માફી છાપીનો પ્રોગ્રામ રાખેલો આ પ્રોગ્રામની અંદર સૌ ગ્રામજનો સર્વ સમાજના ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો મારી સાથે અને મને દુઆઓ આપી આશીષ આપ્યા સાથે સાથે સન્માન સાથે મને વિદાય કરવા માટેની વાત કરી અને અહીં માટે દુઆ કરવાનું કીધું હું પણ મારા ગામનો વતની છું રૂપુરા ગામનો અહીંયા ઓગણીસો ને સાહીઠથી મારા માતા પિતા રૂપુરા ગામ સાથે વણાયેલા છે અને પુરા ગામની અંદર મારા ઘરના સમગ્ર પ્રસંગો જેવા કે લગ્ન પ્રસંગ હોય કે બીજી નાના મોટા મમેરાના પ્રસંગો હોય કે બીજી ગામનું હોય એમાં ગ્રામજનો પોતાના પરિવારની જેમ મારા દરેક પ્રસંગોમાં હાજરી આપી છે મારે અહીંથી ગયા વડનગર જવાનું હોય સિપોર ગયા હોય વડગામ ગયા હોય તેઓ અગાડી સહપરિવાર સાથે લોકો મારા ત્યાં આવેલા છે બરાબર સાથે સાથે રૂપુરા ગામ એ સંભાવનાનું સર્વ ધર્મ સંભાવની ભાવના ધરાવે છે ગામના વડીલો દરેક કામ સર્વ સંમતિ સર્વ ભેગા થઈ એક જૂથે રહે છે ગામની અંદર કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય જમણવાર હોય નવરાત્રી પ્રસંગ હોય હોળી ધૂળી પ્રસંગ હોય તો એ સમયે અચૂક મને યાદ કરી કે યાસિનભાઈ તમારે આવવું પડશે તો અમે આવી ગામની અંદર રીત રિવાજ પ્રમાણે જે આપણે રહેતા હોય હોઈ રહીએ છીએ